વડોદરા શહેર માટે આજે મહત્વનો દિવસ છે. રાજ્યના પોલીસ મહાનિર્દેશક કે એલ એન રાવ આજે વડોદરાની મુલાકાતે આવી રહ્યા છે. તેમના પ્રવાસ દરમિયાન શહેરની કાયદો વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થાની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવશે. મળતી માહિતી મુજબ ડીજીપી કે એલ એન રાવ વડોદરામાં યોજાનારી ક્રાઇમ કોન્ફરન્સમાં હાજરી આપશે. આ બેઠક દરમિયાન શહેર તેમજ જિલ્લાના ગુનાખોરીના આંકડા, પેન્ડિંગ કેસો, ગંભીર ગુનાઓ અને પોલીસની કામગીરી અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવશે. ડીજીપી પોતાના વડોદરા પ્રવાસ દરમિયાન શહેરની સુરક્ષા વ્યવસ્થા અંગે પણ ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરશે. વધતી ગુનાખોરી, ટ્રાફિક સમસ્યાઓ અને નશાના દૂષણ સામે પોલીસ દ્વારા લેવામાં આવતા પગલાં અંગે માર્ગદર્શન આપશે. આ ઉપરાંત ડીજીપી કે એલ એન રાવ નાર્કોટિક્સ વિરોધી જાગૃતિ કાર્યક્રમનું પણ ઉદ્ઘાટન કરશે. આ કાર્યક્રમ દ્વારા યુવા વર્ગને નશાની લતથી દૂર રાખવા અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપવામાં આવશે. ડીજીપીની મુલાકાતે લઈને વડોદરા પોલીસ વિભાગમાં તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
ડૉક્ટર કે એલ એન રાવ સાહેબના અધ્યક્ષ સ્થાને એક પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર, વડોદરા રેન્જ, પંચમહાલ રેન્જના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જે ફિલ્ડ પોલીસિંગ અલાવા પણ જે પોલીસ વિભાગો સક્રિય રહે છે એવા રેલવે પોલીસ, આર્મ્ડ યુનિટ કે આપણા હથિયારી એકમોના જે બટાલિયનોના કમાન્ડન્ટશ્રીઓ અને સાથે સાથે રાજ્ય પોલીસ મુખ્ય મથક ખાતેના S T B, Cyber Excellence Centre, Anti Narcotic Task Force જેવા અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કર્યા, જેથી કરીને આ કાર્યક્રમમાં સારી ચર્ચા થઈ શકે. તો આ અંગે ડીજીપી શ્રી તરફથી આપને ઉદ્બોધન કરવામાં આવશે અને તે પછી લિમિટેડ સંખ્યામાં ક્વેશ્ચન લેવામાં આવશે.
આ મારો એ પ્રથમ મુલાકાત છે બરોડા શહેરની અને એ પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સ આજે યોજવામાં આવેલી છે. જે રીતે સીપી સાહેબે કીધું છે કે બરોડા શહેર, બરોડા રેન્જ અને ગોધરા રેન્જ અને એના જિલ્લાના જે જિલ્લા પોલીસ અધિક્ષક અને પોલીસ વિભાગ સાથે સંકળાયેલા આર્મ્ડ યુનિટના કમાન્ડન્ટ્સ, ડીઆઈજી, જેલ વિભાગ અને રેલવે વિભાગ, એ તમામ અધિકારીઓને અહીંયા ઉપસ્થિત કરવામાં આવેલું છે. અને હેડ ઓફિસમાં જે પોલીસ ભવન ગાંધીનગરમાં જે અધિકારીઓ બેસે છે કે Cyber Centre of Excellence, Anti Narcotic Task Force, State Traffic Branch અને સીઆઈડી ક્રાઇમ, આ રીતે જે મુખ્ય મથકમાં બેઠેલા અધિકારીઓને પણ અહીંયા પર ઉપસ્થિત રૂબરૂ કરવામાં આવેલી છે, તાકે એક હોલ ઓફ પોલીસ ફંક્શનિંગ એકબીજાને જે મદદ હોય અથવા એકબીજાને જે ગુડ પ્રેક્ટિસીસ હોય એ સમજી શકે અને એક સિનર્જિસ્ટિક ઇફેક્ટ, એકબીજા સાથે મળી સંકલન કરી, સારી સંકલન કરી અને એક સારા પોલીસ વિભાગ તરફથી એક કામગીરી થાય એ એક આયોજન હતું. અને ત્રણ કલાક, સાડા ત્રણ કલાકની ચર્ચામાં ખૂબ જ રસપ્રદ રહી હતી અને આમાં જે ગુડ પ્રેક્ટિસીસ હતો એ બધાને એકબીજાને આદાન પ્રદાન કરવામાં આવેલી છે અને મને આશા છે કે આ એ બહુ ઉપયોગીદાયક થશે. એકબીજાના મુશ્કેલીઓ, લિમિટેશન્સ ઓર એક્સપેરિમેન્ટ્સ ઓર જે સારી કામગીરી છે એકબીજાને સમજી શકાય અને આગળ વધી શકાય એ દિશામાં આજે ચર્ચા થઈ છે. અને આવતા દિવસોમાં પણ બીજા સેન્ટર્સમાં પણ સુરત, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર એ રીતે અમે પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સીસ યોજવામાં આવશે. ધન્યવાદ. સારી આઉટકમ છે કે દાખલા તરીકે સાયબર ક્રાઇમમાં જે વન નાઇન થ્રી ઝીરો આપણા હેલ્પલાઇન છે એ અત્યારે આપણી પાસે નાઇન્ટી લાઇન્સ આપણી પાસે ઉપલબ્ધ છે, એને અમને વધારીને એકસો એંસી જેટલા કરવાના છે. અને જે સાયબર ક્રાઇમના જે ભોગ બનતા હોય છે એ લોકોને અમે ઇન્વેસ્ટિગેટ કરી અને જે ગોલ્ડન આવરમાં જે જે ફરિયાદી પોલીસને જાણ કરશે એને લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા રકમ અમે ફ્રીઝ કરી શકાય, હોલ્ડ કરી શકાય. જ્યારે એ સમય મર્યાદામાં ગુના બન્યા એક કલાકની અંદર અમને જાણ કરવામાં આવે પોલીસને, તો એના માટે અમે નગરજનોને, સિટીઝન્સને કાફી અવેરનેસ પ્રોગ્રામ્સ યોજવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે નાર્કોટિક્સ કંટ્રોલમાં પણ એમને પબ્લિકને સાથે રાખીને અવેરનેસ લાવી અને એને પણ નિયંત્રણ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એના માટે એએનટીએફને એક નવી ફોર્સ ઊભી કરવામાં આવેલી છે અને આજે એક એએનટીએફ ઝોનલ ઓફિસ બરોડા ખાતે પણ ઉદ્ઘાટન કરવાના છે. તો એ એ દિશામાં ક્રાઇમ નિયંત્રણમાં છે. તાજેતરમાં જ દસ હજાર જેટલા પોલીસ ભરતી થઈ છે. અમદા બરોડા શહેરને પણ આપવામાં આવેલું છે.
એક હજાર એકસો.
એક હજારથી ઉપર એલઆરડીનો ફાળવામાં આવેલું છે. તો એ પ્રક્રિયા સરકાર તરફથી ચાલતું જ હોય છે અને આવતા ભરતી પણ એમને ચાલુ થઈ ગઈ છે, રનિંગ વગેરે.
સુસાઇડના જે બનાવો બની રહ્યા છે, ગુનાઓ વધુ, એના માટે શું પોલીસ વિભાગ આગળ?
પોલીસ પર્સનલ માટે અમે તાલીમ આપી રહ્યા છે અને તણાવ મુક્તિનો કાર્યક્રમમાં યોજવામાં આવેલી છે. એનજીઓસને પણ અમે સમાવેશ કરી રહ્યા છે અને જેટલા બનતું હોય એટલા પોલીસ કર્મચારીઓને હેલ્થ બાબતમાં પણ અમે કાળજી રાખીએ છીએ અને હેલ્થ કેમ્પ્સ વગેરે પણ કરવામાં આવે છે.
નથી. અમારે પાસે ટેકનિકલ ડેટા છે, એના પણ આજે એક મુદ્દો હતો. એમાં જે ઈએમઆરઆઈના એક્સપર્ટ છે એ આવીને રિયલ ટાઈમ ડેટા પણ બતાવ્યું છે. બરોડા શહેરનું ખૂબ સારું છે. Seven eight સાત મિનિટમાં રાજ્યમાં લોએસ્ટ છે.
Seven point two three લોએસ્ટ છે રાજ્યમાં.
સાત મિનિટમાં એ કોલ કર્યા ત્યાં પહોંચી જાય છે, તો એક સારી વસ્તુ છે. અને આવતા દિવસોમાં પણ આપને આનંદ થશે કે પાંચસોથી વધારે વાહનો એમાં ઉમેરો કરવામાં આવે છે અને ત્રણ હજાર જેટલા રાજ્ય સ્તરે એ ફોર્સને પણ અમે મંજૂર થઈ ગઈ છે. એ આવતા વર્ષ બજેટમાં અમને મળી જશે. Thank you.
Thank you.